તો હેલો દોસ્તો, નવા વિડીયો પાછું બધાનું સ્વાગત છે ફરીને એક નવા વિડીયોમાં. અને હા, ફેસબુકમાં જોતા તો ફોલો કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરી દેજો અને હા, યુટ્યુબમાં જોતા સબસ્ક્રાઈબ કરી દેજો. નવા કોમેડી વીડિયો, ડેલી વીડિયો આવતા રહેશે આપણા. તો હાલો, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો દોસ્તો, જો ઘરે આવી ગયા છે ને, ઘરે આવતા જ આ ભાઈ જો ઘરની હાલત કરી છે અમારે. અત્યારે ફાફડી ખાય છે જરીક જરીક. અને આ જો ડુંગળી આખા ઘરમાં વેરી નાખી. હા, અને છાશ દૂધ ને હા જો આપણે દૂધ લઈ આવ્યા છીએ ને અહીં ઢોકળા આવી ગયા છે. ઢોકળા ઢોકળા લેવા લાગે કંઈક છે. મસ્ત ઢોકળા છે, એક નંબર. અને હવે બબુ ઢોકળા ખાઈ ગયો એક અને એક વેરે છે અને ફાફડી ખાધા કરે. અને અત્યારે તો ખાવાનું ત્રણ થઈ ગયું છે. વાગ્યા છે બપોરના બાર. બાર તો ઉપર થઈ ગયું, સાડા બાર થઈ ગયા છે જો. અને અત્યારે બેઠા છીએ આપણે ઘરે. પછી ભાઈ બાર મંદિરે ગયા છે, એ જે આવશે ને પછી ખેલ થાય અમારા કોમેડી સાથે છે. કિનારે આગળ બાર મંદિરે લેવા જવાનું છે ભાઈને.
બધું ને ને
આમ આ તાર જેવી છે જો, કલર તાર જેવો, તાર કલર જેવો ચોકલેટ છે. આ ચોકલેટ છે મારે અંશુભાઈ ખાઈ ગયા. કેવી છે કદાચ દેખાડતા?
મને મને લાવી ની એનો કલર હે.
હા, તારે ચોકલેટ જોરી કટકા થઈ ગયા આખી આખી છે આખી એમાં.
જો
બબુ બબુ ખાય જો. બબુ ને મોઢું ચમક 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 હાલતું હતું.
એટલે છે જો.
એટલે કાઢ તો બહાર બહાર કાઢ તો કેવો કટકો છે. કાં અંશુભાઈ? અંશુ મેચિંગ થઈ ગયું બધું જો, કપડા, ચોકલેટ નો કાગળ ને ચોકલેટ બધું. કા હાલે બબુ
બધું લઈ જાહે. જો,
લઈ તો ના, ચોકલેટ છે.
લઈ જાહે હો.
હા, વો સર ના ભાઈ, હું બોલ, હું બોલો હવે, બોલો, હું બોલતા હતા?
આ આ ભેન ચોકની ને પૈસા મંગાવવાન જ્યાં બૂટ ને ના સંપલા ને હાડીઓ નવી નવી જે પડ્યું ને તોય કબાટમાં પડી
એવું બધું લેવું, એવું લેવાય. હે, એમાં કાંઈ નથી. શું છે?
જો પડ્યા ને
હા, પડ્યા છે તોય મંગાવ્યો કરે.
તોય મંગાવે
હા,
પડ્યા છે તોય
નકરા પડ્યા કા આપણા છે જ ને અંદર, તોય મંગાવ્યા કરે.
ઈ પહેરતી નથી. પછી કે મને નથી, જૂના ને જૂના થઈ ગયા, નવા નહીં દેવ ને એમ.
એમ કીધા કરે તારી મમ્મી.
હા,
તારે લેવાના
મેં મને તો નહીં કર વખતમાં.
તારે? હા, તે કાલ લઈ લીધા, બબુએ લઈ લીધા. બબુ તો
અરે
શું કરવા?
બબુ કાકા, બબુ કાકા, પપ્પા એ જે પડી ને હાથ જો આમાં પડ્યા, નામાં પડ્યા, નામાં પડ્યા.
હું ઓહો, બધે પીડા
ગધેડી તોય મંગાવે આપણને.
છે. ઓલે શું કરે? ઓલે ઓલે શું બોલે?
ઈ હું બોલે?
જોજો, વયાવો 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 શેડાળું, વયાવો વયાવો વયાવો. લે તો ધક્કો મારે તો તો ઘોડીએ ધક્કો લાગે એમ. ઓલા ભાઈ તો વૈયા ગયા બાય, બબુ જાય બાય. ભાઈ બે શું કરે? શું સારું કર્યું કાપવાનું?
ઈ તો બનાવી ઈ તો
ઈટું, એની ઈટું કેમ કોઈ જોતા જો
આટલા કાપીને જો આગળ નીકળ.
કાપ તો ઈટું
હા હા.
કેમ નીકળે બબુ? હા, કેમ? હા બબુ, હા પડે અને અમારે ખ્યાલ ચાલુ હોય. જો ક્યાં નીકળે ઈટું? ક્યાં ક્યાં નીકળે?
આ બાબુરીના દેને ગધેડીના.
ઓ હા, લે બબુ કેમ એમ કરે ભાઈ?
એક ઈટ નીકળી ને.
હા, ઈટું નીકળે. હા હાલો, મોટું બગડે.
એ સીતારામ સીતારામ.
હા, ગાતો ગીત ગાતો.
સીતારામ સીતારામ.
હમ હમ હવે ડોક વાગી ગઈ, બેસી ગયું.
બાપારામ સીતારામ. અય બાપારામ બાપારામ ગધેડીના બાપારામ.
એ એમ કે એને ગાતો બાબુ ગીત ગાતો, બાબુ ગીત ગા, બાબા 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 કરતો.
બાપારામ બાપારામ જય જય બાપ જય જય બાપારામ જય જય બાપારામ.
બાબુ ગાવા દે, બાબુ ગાતો ગીત આમ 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 કરતો.
પપ્પા હું પોતી અને મોટું પતલું જોતો હતો.
હા,
હા.
હું થતો તો કાઈટ મોઢામાં કાઈટ કાઢો હાથ, કાઈટ કાઈટ બા
લો પપ્પા, એ તું.
ગોળા હે
હા, બસાના.
તે ક્યાં જોયા ગોળો અત્યારે?
ઓલા નહીં, ઓલો કલર ના આવે નહીં, પિન્સુન દુકાને વેચે.
બરફનો ગોળો હે તો હે
હા, દાદા દુકાન બેસ.
ઈ કેવો ગોળો આવે?
ઓલો નથી આવતો બોર નો, બોર નો નથી આવતો કલ કલરિંગ.
હે છે.
તમે વીડિયો ન ઉતારતા એમ.
હમ
ઈ ઈ કે ઈ લેતા આવજો.
હા, એવો લેતા આવશું એવો. ઓલો બબુ શું કરે? તો એને રેવા દે તું.
ભોલે બાબા, ભોલે બાબા, ભોલે બાબા, ભોલે બાબા.
ગળે ગળે આખો.
ચલો પડી જાય જો, બટકા ભરશે. જો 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 પડી ગયો. આ કરે જો, બટકું ભરી ગયો.
કૂતરીનો ભંગરીનો કૂતરીનો ભંગોરીનો કૂતરીનો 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 કૂતરીનો.
એ એમ કરી એને વાગી જાય એને. બટકા ભરે છે, બટકું ભરી જાય એને.
આય જો આલે આલે કાંડ
રોહન લે
આલે અલે ઢેબા.
જો આ ખેલ જો મારા.
પાછો દે છે.
એકે રૂમાલ દે નહીં પાસે.
આ ફેક દુખલીની, આ બબલી ફેક દુખલીની,
અને શું બોલ રડા.
આનો ઓલું લેતા તો દાતો ત્યાં વાગી જાય ને.
આ ફેક ગિફ્ટની બબલી.
ઓલું લેતા દાતો સુંદરી આપે ને બબ્બુ સુંદરી આપે ને સુંદરી
અલે ગધેડી ને તો ભૂંગળીને ભૂંગળીને પડીને
આપી દે ને હવે. જો આમ જો કાંઈ ઓર્ડર તો બબ્બુ. એ રોહન
આ ચુપ તો ફોટો.
દૂર ઉડે ડોબા.
એને બચ્ચા બચ્ચા.
આ જો દે તો કઈ નહીં છું.
આ શું દેખાય?
લાવ્યો બધા બગાડ નાખ્યા ને ક્યાં રાખ્યા?
ઉપર આવ્યાને.
તે એને પડ્યું હોય ને તારે પડ્યું રહેશે કઈ? તારું તું લાવ્યા ભેગું રમકડું લાવો તો રમકડું તોડી નાખવાનું. ગાડી લાવ્યો ગાડી તોડી નાખી.
કયું ઘોડા રે?
આપણું હાથી નો લેવા હાથી તોડી નાખ્યો. હજુ હાથી આમ તો પડ્યો, એ હાથી તોડી નાખ્યો.
એનું પણ ગયા.
પછી બંદૂકની ગોળી લાવ્યા હતી, ગોળી ખાઈ ગયા તમે બે સાવી ગયા. હે
અમે કનું
હવે પછી એમ કે રોહનનું બાનું કાઢે એટલે એને કેનમાં એ પડી જાય. જો
બંદૂક
બંદૂક કંઈક પડી છે પેલા એ લાવે ને પછી પાછો રોહન બાનું કાઢે. રોહને તોડી નાખી, રોહને તોડી નાખી. જો પાછો ગોતે છે પછી પાછો કહે રોહને તોડી નાખી. કા બબુ? બબ્બુ નું બહુ નામ કાઢે કા બબ્બુ? બબ્બુ નું કઈક તોડ ફોડ હોય ને નામ. અવિજ્ઞાની રૂમાલ ને કોથળી ને બબ્બુએ લીધું છે કોથો પૂઠું ને અહીંયા લીધી સુંદડી ને બધું લીધું છે. પાછું ફરી વાર રિવર્સ ભરી ભરીને અંદર ઠેલીમાં ભરાય છે. ઠેલી લઈને ઉપર છે ઓલા બબ્બુ ને જો એ ખો હે ઉપર છે જટાયું. જો ત્યાં ત્યાં શું છે? રમકડા. તારે હું ઘર મૂકીને ભાગી જવું છે? હે હે ઘર મૂકીને ભાગી જવું છે? બધું લઈને લઈને ઉપર ઠેલી ભરી ના બબ્બુ ને લેતો હતા ઠેલી ભરી. બબ્બુ તારે જાવ ઠેલી ભરીને
હે દાદા તેરે.
બબ્બુ ત્યાં ઠેલી ભરી ત્યાં આવી જવું છે, ત્યાં રહેવા આવી જવું છે.
ના ના તો
છે તો ત્યાં રમવું હોય.
નાખી દે.
હું નાખી દઉં આમાં ઠેલીમાં નાખી દે. હા હા નાખી દીધું બસ હોઈ ગયો. જાઓ ઉપડો જાઓ. ઓલે એને લેતો જાય, એને હારે ઉપડવું હોય તો જાઓ બે ઉપડો.